શરદ પૂનમના દિવસે ભાવનગર જિલ્લાના મહુવામાં આવેલ ભૂતનાથ મહાદેવના સાનિધ્યમાં શ્રી મોરારી બાપુના વ્યાસપીઠની રામકથાનો પ્રારંભ થશે. આગામી શનિવાર શરદ પૂનમના દિવસથી મોરારી બાપુ વ્યાસને રામકથા માનસ ભૂતનાથનો લાભ મળનાર છે. મહુવાના વડલી પાસે ઊભા કરાયેલા ચિત્રકૂટ ધામ ખાતે સમસ્ત આહિર સમાજ વતી નિમિત્ત માત્ર મનોરથી રહેલા ફાફડાવાળા કળસરિયા પરિવાર દ્વારા ભવ્ય તૈયારીઓ થઈ છે. ત્યારે માનસ ભૂતનાથ રામકથા પ્રારંભ શનિવારે તારીખ 28 સાંજે 4 વાગે થશે.
આગામી દિવસોમાં તારીખ 28/10/2023થી 5/11/2023ના દરમિયાન પૂજ્ય મોરારી બાપુના શ્રીમુખે આ ગંગારૂપી જ્ઞાનનું જે વહવાની છે તેમાં આપ સૌ પધારો એવું મારું પરિવાર વતી, ફાફડાવાળા પરિવાર વતી અને રામકથા સમિતિ વતી હું સ્નેહ નિમંત્રણ આપું છું. આપ આમ તો જ્યારથી બાપુએ કથા આપી ત્યારથી જ કથાનો આયોજનનું મંડાણ થઈ રહ્યા છે અને અત્યારે એ દિવસો પણ હાવ નજીક છે, જે આપણે આવતા 7-8 દિવસની અંદર જ આપણે આ બાપુના મુખે આ કથાનું શ્રવણ કરવાના છીએ. અને આપ આ મંડાણ બધા માંડવાને જોઈ રહ્યા છો. આ બધી કૃપા કરનારે ઈ છે ને કરાવનારે ઈ છે ને આપનારે ઈ છે ને અપાવનારે ઈ છે. અમારો પરિવાર તો માત્ર ને માત્ર મનોરથી પરિવારને સેવા ભાવ અને બાપુએ આપેલી પ્રસાદી હું આપની વચ્ચે વેચી રહ્યો છું. આપ સૌ નમ્રતા શિસ્તથી પધારો અને બાપ કથાનું શ્રવણ કરો. બાપ જય શ્રી રામ.